કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું એરંડાના બજાર ભાવ વિશે અને આવનારા સમયમાં કેવા ભાવ રહેશે, આવનારા સમયમાં એરંડાનું વાવેતર અને 1500 રૂપિયા ભાવ કે 1400 કે થશે કે વધશે કે નહીં તેની વિસ્તૃત માહિતી મેળવીશું. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ એરંડા વિશે વિસ્તૃત માહિતી, તો વિડીયોમાં બન્યા રહેજો. ગુજરાતમાં ખરીફ પાકના વાવેતર હવે અંતિમ તબક્કામાં ચાલી રહ્યા છે અને ખાસ કરીને પાછોતરા પાક એવા કે એરડા, ગવારના વાવેતર ચાલી રહ્યા છે. બંને પાકના વાવેતરમાં આ વર્ષે નોંધપાત્ર ફેરફાર છે, જેને કારણે કુલ ખરીફ પાકનું વાવેતર શરૂઆતમાં વધારે ઘટ્યું હતું, જે હવે માત્ર 1.5%નો જ ઘટાડો બતાવે છે. આમ ખરીફ પાકના વાવેતરમાં 1.48%નો ઘટાડો થયો છે, એટલે કે 1.5%નો ઘટાડો થયો છે આગળ ગયા વર્ષ કરતાં. ગુજરાત સરકારની કૃષિ વિભાગના તાજા આંકડા મુજબ જોઈએ તો 18મી ઓગસ્ટ સુધીમાં તમામ પાકનું કુલ વાવેતર 78.5 લાખ હેક્ટરમાં થયું છે, જે ગત વર્ષ આ જ સમયે 79.23 લાખ હેક્ટરનું થયું હતું. વાવેતરના સપ્તાહ જે આંકડાઓ આવશે, જે મોટાભાગે ફાઇનલ આંકડાઓ જ આવી જશે, એટલે કે વાવેતરના એક સપ્તાહમાં ફાઇનલ આંકડા આવી જશે. અને ભાવ કેવા રહેશે તેનું આગળ જોઈએ. કપાસ, મગફળી પાક નમાલો પાક ભાસ હાથરો ગુજરાતમાં દિવેલાના વાવેતરમાં પણ 25%નો નોંધપાત્ર વધારો થયો છે અને ગવારના વાવેતરમાં 12%નો નોંધાયો ઘટાડો થયો છે. આ બંને પાકના વાવેતર હવે અંતિમ તબક્કામાં છે. આગામી નવા ખરીફ પાકની આવક પણ હવે દરેક દિવસમાં ચાલુ 15 દિવસમાં ચાલુ થશે ત્યારે નોંધપાત્ર રહેશે અને આવનારા સમયમાં એરંડાનો ભાવ પણ વધશે એવું અહેવાલ દર્શાવે છે. બસ આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરી લો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર.